ખજૂર. ખજૂર એ વિન્ટર સિઝનમાં બોડીને નેચરલી વાર્મથ આપે છે. ખજૂર એ ખૂબ નાનું ફ્રૂટ પણ પાવરફુલ ફ્રૂટમાં એનર્જી, મિનરલ્સ અને સ્વીટનરથી ભરપૂર હોય છે. કી ન્યુટ્રિશન ફોર ખજૂર: નેચરલ એનર્જી બૂસ્ટર. ખજૂરમાં ગ્લુકોઝ, સુક્રોઝ અને ફ્રુક્ટોઝ વધારે પ્રમાણમાં હોય છે, જે શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી આપવા માટે મદદરૂપ. રીચ ઇન આયર્ન, આયર્નની મોટી ક્વોન્ટિટીના લીધે એચબી ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે. રીચ વિથ ફાઇબર, જે ફાઇબર લોડેડ હોય છે, જે ડાયજેશન સ્મૂથ કરે છે અને કોન્સ્ટિપેશનને રિડ્યુસ કરે છે. High in potassium and magnesium, જે હાર્ટ હેલ્થ, મસલ સ્ટ્રેન્થ અને નર્વ ફંક્શન માટે મદદરૂપ. It's rich with antioxidant. Polyphenol જેવા એન્ટીઓક્સિડન્ટના લીધે એ બોડીની ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે અને ઇન્ફ્લામેશનથી બોડીને દૂર રાખે છે. બોન સ્ટ્રેન્થનિંગ મિનરલ્સ, જેમાં મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે બોડીમાં જોઈન્ટ અને હાડકાને મજબૂત બનાવવા માટે ઉપયોગી છે. તો એડ ખજૂર in your winter because ખજૂર is a vibe. Thank you.